અત્યારે અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે બધાને. Mayur Sarvaiya vlogમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં ને? હો ઓકે, તમે હાઈકો, તમે મજામાં ને? અત્યારે સવારના વાગી ગયા છે, અત્યારે 9 વાગી ગયા છે. આપણે 9 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, એવું છે. બીજું કાંઈ ને, શરદી બરદી થઈ ગઈ હતી એટલે આપણે દવા બવા લઈ આવ્યા છે. મજા બગડી ગઈ હતી એટલે જો આટલી બધી હું દવા લાવ્યો હતો, દવા લાવ્યો હતો, દવા હું તમને બતાડું મારી દવા. મને તાવ આવી ગયો તાવ. એ ભાઈ, એ તું ક્યાં આમ ભાગે? આ એવું છે, આ તો બહુ બહુ કડવી છે. આવા ટીકડા દીધા ભાઈ, આવા ટીકડા થોડા પીવાય, મરદ થોડા ટીકડા પીવાય. સાચી વાત ને? જો આટલી આટલી વસ્તુ દવામાં દીધી મને, એટલી વસ્તુ પી પડી જાય પીવામાં તો તે તો પીવી તો પડે. મજા સારી કરી એટલે પીવી તો પડે. હા તે સારું, હવે હાલો પછી મળે. કેમ તમે સારું ને? હે,
સારું જ હોય ને.
તમારે શું વિચાર છે?
કઈ વિષય નથી.
હે,
કઈ વિષય નથી.
શું વિચાર?
કઈ વિષય નથી.
નિશાળ ક્યારે?
9 તારીખે છે.
9 તો 9 તારીખે એવું છે એમ ને?
હા.
ભણવા જવાનું છે એમ ને? પછી ફોન નહીં ઘુમડવાનો?
હા, નહીં ઘુમડો.
નહીં ઘુમાડવાનો. હા, મારા પપ્પા કાંઈ આવ્યા નથી. પછી તમારા પપ્પા આવે પછી તમને મળાવું. અને વિડીયોમાં તમે બન્યા રહીજો કાં, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને કોમેન્ટ પણ કરતા જજો, કરતા જજો, ભૂલતા નહીં. છે કે જો આટો મારી છે ગેલેરીમાં, એક વસ્તુ તમને બતાવું, તમે કદે જોઈ નહીં એવું છે. બીજું કંઈ નો માટે શું ધાબા ઉપર મીઠો લીમડો વાવ્યો, પણ વાહ વાહ, આને કહેવાય કારીગર. ફાઇનલી હવે મારે સુવાનું છે, પછી ઓફિસે જવાનું છે. સાચી વાત ને? મારે જવાનું છે ઓફિસે, એવું છે, એટલે હુઈ જવાનું છે. રાતે બહુ ઊંઘ આવતી હતી, એવું હતું, બીજું કંઈ નહીં. મારે હુવું પડશે આજ તો. કાલ તો મારા ઘરના આવ્યા હતા એટલે એને બધી ખરીદી કરાવતો હતો, એવું હતું, એટલે હું હૂતો નહોતો, એટલે એવું હતું ને, બીજું કાંઈ નહીં. સૌને માતે સુખી રાખ, બીજું શું. અને લાઈક કરતા જજો બધા, ભૂલતા નહીં. હા, સબસ્ક્રાઈબર કરતા જજો. હવે પછી જાગવીને પછી તમને મળવી આગળ વિડીયોમાં, તમે બન્યા રહીજો.
કેમ?
એમ
હેઠે મેકવું પડે, નકર તો લોટ પાછો એમ જ વળે.
ધુજારી આવે.
હે?
તપેલી રાખી ઓલો ઉડીને આમ
શું
બોલવું એટલે
તે ખુલ્લું રાખ્યું તેમ જ થાય,
ખુલ્લું ન રાખવાનું હોય, આમ ફીટ જ કરી દેવી પડે જાળવી.
તે પેટ જ કરવું પડે.
હા, નકર તો બધો લોટ બહાર.
હા, હવે આપણે જઈએ છીએ નાઈન, પછી તમને મળીએ, નાવા જઈએ.
એક વાર મારે થોડોક ખુલ્લું થઈ ગયું ને બધે ઉડી. હું તો આ એટલો બધો લોટ આસ કેમ ભરાણો છે, પછી ને થોડી ખુલ્લી રહી,
હો, તે ખુલ્લું રાખે તે બહાર જ આવે.
બહાર જ આવે, બધો ઉડાડે.
એવું. હાલો નાઈન પછી તમને મળવી કા.
એવું
માતાજી સુખી રાખે.
સુખી જ રાખે છે.
આગળ તાર ઘરવાળો આવ્યો હતો,
એવું હતું,
તાર ઘરવાળા શાક સુધારે ને એમાંય લીધું. તાર ઘરવાળા શાક સુધારે ને એવું લીધું હતું બ્લોગમાં.
એવું સુધાર આવડાવતો હતો.
ધાબે એટલે એમાં છે ને 10-11 વાગ્યા લગી ધાબે બેઠા,
હે, તો સુધાર આવતો
પછી અંદર આવો.
મરદ થોડા સુધાર આવે,
તો તપેલા કોણ વેવતું?
તપેલા વેવવાના.
મરદ તપેલા વેવડાવ.
પપ્પા કાળિયો શાક સુધારતો હતો એવો વિડીયો લઈ લીધો,
કાળી શાક સુધારતો હતો.
એવો વિડીયો લઈ લીધો. એવું
કરવું પડે બધું. હો.
આ શું કરે?
દવા લેવી છે તો હળદર વાળું દૂધ શું કરવું?
આમાં ઈળું નીકળે છે.
વરે કે કઈ છે આમાં વહી ગઈ છે અંદર.
હળદર વાળું દૂધ જ પાવાનું હોય, બીજું તો આપણે દવા કઈ દેવાની.
ભાઈ આ સોળીમાં મને નહીં દેતો ભાઈ શાક આવું ઈળું વાળું. હું નો ખાવ, હું નો ખાવ.
તને દઈ દેનું. ઓહો, નો ખાઈ જા, કોળેલું કર્યું.
રોટલો
એવું
હા, કા મમ્મી?
હા, તું કેમ એટલી બધી કેમ કાળી પડી ગઈ?
કેમ અડધો પીડ્યો છે?
ઉતી થી ને એટલે.
નહીં, આ કાળી પડી ગઈ, આ હગે કરી નાખી પછી કાળી પડી ગઈ.
બપોરનો મને પીડતો તો આ હું રાખી પીડ્યો દીધો તો
એવું છે. બીજું બોલ, નવીનમાં શું હાલે?
તો એટલો બધો પરસેવો વળી ગયો, મોઢું નથી લૂસ્યું?
બે તો લેવા.
પરસેવો ના, જે નાઈ આવ્યો છું ને એટલે એવું છે.
તો મોઢું નથી લૂસ્યું?
નહીં, મને ક્યાં એવું આવડે?
એ કાળો પડી છે.
મારે કાળું પડી ક્યાં જાવ?
કા પપ્પા?
એવું તો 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 કાંઈક કહી દે.
હું કહું?
તો કેમ ઊંઘમાં હોય એવું લાગે મને.
તો હું જાગીને સોળી ફોલવા બેસી ગઈ.
કા ઉપર ઊંઘમાં હોય એવી લાગે? હા, ઊંઘમાં હોય એવી લાગે. હા, ચાલો હવે જમી લેવી.
એટલે હંડાળા બાય તે જાગી ગઈ.
તારે હું જાગી ગયો તો એ પાછો વી ગયો.
6 વાગે, 6 વાગે આવ્યા ને તે પછી પપ્પા કે
કા ઉપર
મારે ત્યારે આંખ જ ઉછી નથી તારે.
કેમ ભાઈ?
લે તો લે એના આપો
હું છું કોણ
ભાઈ હતા
કે હું કેતો
આ તમારી બેન હરકી ને પીસી.
એ મારે ક્યાં
પીસી ન કરવાનું.
તો
બ્રશ હોય એને બ્રશ કહેવાય.
પીસી જ કહેવાય એને.
કા ઉપર બ્રશ કહેવાય ને.
આમ જો નવો દાંત કે લે.
બ્રશ
હું ઓલું લાવતો હતો એનું હેન્ડલ.
કેવું એ આવું ડોલ.
હે,
એ ફુવારો કેમ મૂકવાનો?
300.
કયો ફુવારો?
ફુવારો લાવ્યા પપ્પા જો.
ચાલે.
ગરમ પાણી કરવાનું છે.
ગરમ પાણી.
એ ઓલું ફૈલા કરે છે એવું. આ ગેસ કરતા ઓલું લાઈટ બિલ મળે એમ. આ અમારે દાડિયા છે, અમારે દવા પીવાની છે. અમારે દવા કાદાને દાડિયાને થઈ તો હું દવા પીવા.
આવે તો.
આ દવા કેમ ભાગે? એ કે ના પડે પીવાની, ના પડે.
વાળ હરખા કરવા થતા ને.
આને શું કહેવાય? મને આમાં કઈ ટપો ન પડતો. આવું કઈ લાવ્યા છે.
ગીઝર કહેવાય. આ બાજુ ફેરે.
આને શું કહેવાય એ કહેજો, કોમેન્ટમાં લખી દેજો. આપણને કઈ ખબર નથી પડતી. આ કંઈક નવું નવું લાવે છે. ક્યાંથી લાવ્યો દોસ્ત? તો નથી લાવ્યા કે? અને ત્રણ પીન આવે ને, બે જ છે તો.
એક લીધી
ફરવા વળી.
આ હેમત લાવે.
એવું છે, ક્યાંથી લાવ્યો?
રવિવારે
મારે એક વાર સોર બજારમાં જવું છે.
રવિવારમાં ક્યારેક લેવા.
સોર બજારમાં તારે આવું? સોર બજારમાં.
સોરી ગયા હોય તો.
કાંઈ નહીં, કાંઈ ન થાય ને. એ ભાઈ, ઉત્તરાખંડ વાળા ક્યાં બોલતી હે પબ્લિક?
પબ્લિક બોલતી સિસ્ટમ સિસ્ટમ સિસ્ટમ.
હા, પછી પછી શું કરો?
હર હર મહાદેવ, જય બાબા કેદાર કી,
મિયા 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 ભાઈ.
બાપા સીતારામ એમ બોલો.
બાપા સીતારામ.
હા,
પબ્લિક બોલતી હે માયા માયા ભાઈ.
ઓ માયાભાઈ.
સિસ્ટમ ફાડ દેંગે. મોરે મોરો જો,
અરે કાકા, એ ભાઈ મોરા મોરા નું વાત કરે. આને કાંઈક સમજાવો કોક. તને ખબર છે ને ડિવાઈડર માં ઘા કરીને ઉઈ ગયું? હે,
મોરે મોરો વયાવાનો. હા, ઉભો રહી જાય હવારે બંબા ગેટ મોરે મોરો.
આજ રવિવાર નહીં, આજ રવિવારે ચાલુ રાખ્યું, તમારી હાલત કેવી છે ભાઈ?
હાલત જરાક આ રવિવારે કામ કરવાની મજા નહીં આવે.
અમને નથી મજા આવતી ભાઈ.
હા
આપણે એક રજા તો જોઈએ અઠવાડિયામાં, તો શરીરને આરામ મળે.
હા હા, પછી એમ બોલતા બોલ.
એટલે
આ બાવલો હરામી નો છે.
હું ચડાય ને બોલ ક્યારે ફરક પડે?
ઈ ક્યાં જોવે? ઈ ક્યાં જોવે?
हमको कुछ भी फर्क नहीं पड़ता का ऐसी बात ने। उत्तराखंड में तुम्हारे बर्फ पड़ता है?
અમારે બરફ પડે છે અત્યારે, અમારે બ્લોગ જોઈએ ચાલુ જ છે.
हाँ तो है ना, हाँ, બધા હીરા બીરા સેટ કરતા है, बर्फ पड़ता है, बापू हीरा काटता है।
બાપુને આપણે કેદારનાથ લઈ જવાનું છે હમણાં.
બાપુ કેદારનાથ જવાનું છે ને?
બાપાને.
હે, કેદારનાથ, મહાદેવ મહાદેવ, કેદારનાથ જવાનું છે ને? હે, હાલો તો કામ કરવા મળ્યું.
સિસ્ટમ ફાડ દેંગે.
સવારે પાછા 400 હીરા કાપવાના છે, એટલે ભેગું કરવું પડશે. કા બાપુ?
જો તો હું નકરી પીસી જોયા કરે છો, કઈ ખબર પડતી હે?
જોવી તો પડે ને.
કેમ? જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો આ Mayur Sarvaiya vlogs ને. બધાને કેમ છો? મજામાં? હા, રામ રામ ને સીતારામ. મળશે એક નવા બ્લોગ સાથે અને નવા ઉલ્લાસ સાથે. બધાને જય માં મેલડી.